જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ. તો આ વરસાદ રહી ગયો એટલે ડોડા ખાવા આવી હતી. ડોડો ઝીરો એટલે કાસો પાકો.
જય ગૌ માતા મિત્રો, કે હમણાં રજાના દિવસો હોય છે તો બાળકોને વાડીએ લઈ જાઓ અને કોક ખાટી એટલે કાશી કોઈ પણ વસ્તુ કાશી ખવારો, કાશી વસ્તુમાં બેસ્ટ હોય છે. તો આજે અમારે રીતિ આવી છે તો કાસો ડોડો ખાય છે. સસેડીઓ કૂણા કૂણા દાણા છે અને હજી સિરાજ પણ આવ્યો છે, એ આગળ છે તો એ કાંઈક કરે છે. જો સિરાજ, શું કરે છે તું?
મસ્ત પાકલ પાકલ બે જીડા.
જો સિરાજને બે બે પાકલ પાકલ જીડ્યા, ઝીણા ઝીણા કટિયા, એને જો એ ખાય છે. આજે વરસાદ રહી ગયો છે.
લાલ નીકળ્યું જો.
હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી.